નમસ્કાર મિત્રો, હું છું મયુર પરીખ. આજના એપિસોડમાં આપણે વાત કરવાના છીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારના એક એવા નિર્ણય વિશે જેને કારણે અમેરિકાથી માંડીને આખે આખું યુરોપ હાથ ઘસતું રહી ગયું. જી હા, જે આખો મામલો ભારતના ગળામાં અત્યારે અટકી ગયો છે તે છે ક્રૂડ ઇમ્પોર્ટનો મામલો. રશિયા પાસેથી ભારત સસ્તું ક્રૂડ લે છે, જેને લીધે અમેરિકા અને યુરોપના પેટમાં તેલ રેડાયું છે, ચૂંક આવી છે અને ભારત પર દબાણ કરી રહ્યા છે કે ભારત આ ક્રૂડ ઇમ્પોર્ટ બંધ કરે. તો ભારતે આનો એક એવો તોડ કાઢ્યો છે જેની યુરોપ અને અમેરિકાએ કલ્પના પણ નહીં કરી હોય. ભારતે નિર્ણય કર્યો છે કે તે પોતાના ક્રૂડમાં 20% જેટલું ઇથેનોલ નાખી દેશે અને એટલું ક્રૂડ ઇમ્પોર્ટ ઓછું કરી નાખશે. ઓછું કરશે કે નહીં કરશે એ ભવિષ્યનો વિષય છે, પરંતુ ક્રૂડની અંદર તો 20% ઇથેનોલનો નિર્ણય કરી જ નાખ્યો છે. આ નિર્ણય ભારત માટે એક બહુ મોટા વળાંક સ્વરૂપે ભવિષ્યમાં જોવામાં આવશે. કઈ રીતે, તેના આર્થિક પાસાઓ શું, તે એકવાર તમે સમજી લો. ભારત દેશનું કુલ બજેટ છે 48.21 લાખ કરોડ રૂપિયાનું અને તેનો 27.7% હિસ્સો એટલે કે 28% હિસ્સો 13,36,000 કરોડ રૂપિયા ભારત માત્ર ઓઇલ ઇમ્પોર્ટ પાછળ જ ખર્ચે છે. બજેટના 30% રૂપિયા, 27% રૂપિયા માત્ર ક્રૂડના ઇમ્પોર્ટ પાછળ ખર્ચવામાં આવે છે. ભારતે નક્કી કર્યું કે તે 5% ઇથેનોલ ભેળવશે પેટ્રોલમાં અને આ પ્રકારે પેટ્રોલમાં 5% ઇથેનોલ ભેળવવાને કારણે ભારત દેશનું ઇમ્પોર્ટ 23,240 કરોડ રૂપિયા ઓછું થઈ જશે. ભારતે આ લક્ષ્યાંક હાંસિલ કરી લીધો છે અને ત્યારબાદ નવો લક્ષ્યાંક ભારતે એવો નિર્ધારિત કર્યો છે કે વર્ષ 2025માં ભારત એક એવું ક્રૂડ વાપરશે જે હશે E20, એટલે કે એવું ઈંધણ કે જેમાં પેટ્રોલમાં 20% જેટલું ઇથેનોલ ભેળવવામાં આવશે. આ માટે ભારતે વર્ષ 2023થી તૈયારી શરૂ કરી દીધી છે. લક્ષ્યાંક હતો 2030 સુધીમાં તેને પૂરું કરવામાં આવશે, પણ 2025માં જ આ લક્ષ્યાંક પૂરો થઈ ગયો છે અને 2026થી આ લાગુ થઈ જશે.
આને કારણે ભારત દેશનું જે ઇમ્પોર્ટ છે એ સિગ્નિફિકન્ટલી, એટલે ઘણા મોટા પાયા પર ડાઉન થશે. લગભગ એક ગણિત મુજબ ભારતનું ઇમ્પોર્ટ 1,64,000 કરોડ રૂપિયા જેટલું ઓછું થશે. 2 લાખ કરોડ રૂપિયા જેટલું ઇથેનોલ મેળવવાને કારણે ભારત ક્રૂડનું આયાત ઓછું કરશે અને ભારતના આ પગલાંને કારણે યુરોપ અને અમેરિકાની જે ભારતને મોંઘું ઓઇલ વેચવાની ચાલ છે તે સાવ ઊંધી પડી જશે. આ માટે ભારત સરકારે ભરપૂર કામ કર્યું છે. દાખલા તરીકે 2023થી ભારત સરકારે ગાડી બનાવતી કંપનીઓને કહી દીધું કે આમાં આ વસ્તુને ટેકનિકલ ચેન્જીસ કરી નાખો, જેથી અમે નવું ઇથેનોલ મિક્સ પેટ્રોલ લાવીએ તો ગાડીને અસર ન પહોંચે. અને 2 જ વર્ષમાં તે થઈ ગયું. 1300 જેટલા પેટ્રોલ પંપ હતા, જે પેટ્રોલ પંપ પર ઇથેનોલ મિશ્રિત ઓઇલ કઈ રીતે પહોંચાડવું તે સમસ્યા હતી, કેમ કે ભારત દેશમાં 1300 પર તો આ પ્રકારનું ઓઇલ જતું રહ્યું, પરંતુ કુલ તો લગભગ 90,000 જેટલા પેટ્રોલ પંપ છે, એમાં ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ કઈ રીતે પહોંચાડવું તે સમસ્યાનો પણ નિકાલ થઈ ગયો છે. અને હવે ભારત દેશ ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ જે છે તે આપવા માટે સજ્જ થઈ રહ્યું છે. ભારતના આ પગલાંને કારણે ભારત જો રશિયા પાસેથી પણ ઇમ્પોર્ટ ઓછું કરે તો એ ભારત આવતા વર્ષ સુધીમાં પોતે પગભર થશે ક્રૂડના મામલે. અને આનાથી વધુ મોટી અને બીજી એક વાત એવી છે કે ભારત આવનાર સમયમાં 85% ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ વાપરવાનો લક્ષ્યાંક ધરાવે છે. જો આ લક્ષ્યાંક હાંસલ થઈ જાય તો ભારતના 8-9 લાખ કરોડ રૂપિયા બચી જશે અને યુરોપ અને અમેરિકા હાથ ઘસતું રહી જશે. યાદ કરો, આ એ જ અમેરિકા છે જેણે પેટ્રોલ માટે ઈરાકને આખે આખું બરબાદ કરીને ખતમ કરી નાખ્યું. આ એ જ અમેરિકા છે જેનો અફઘાનિસ્તાનના ક્રૂડ ઉપર અને તેની કુદરતી સંપદા પર ડોળો છે. આ એ જ અમેરિકા છે જે આફ્રિકામાંથી એ ઓઇલ ઉલેચે છે.
કેમ કે ક્રૂડને કારણે વિશ્વની અર્થવ્યવસ્થા ચાલે છે. તમારી ટેન્કો, તમારા વિમાનો, તમારી ગાડીઓ, દરેક વસ્તુ ક્રૂડ પર ચાલે છે અને આખું રાજકારણ ક્રૂડ સાથે જોડાયેલું છે. ભારત રશિયાને હથિયાર નથી આપતું, માત્ર ક્રૂડ ખરીદે છે. અને અમેરિકાના પેટમાં આ જ તેલ રેડાય છે કે માત્ર 9% ક્રૂડ તમે અમારી પાસેથી લો છો અને 50% ક્રૂડ તમે રશિયા પાસેથી લો છો, અને રશિયા યુક્રેનનું યુદ્ધ કરી શકે છે, તો તમે આ ક્રૂડ ખરીદવાનું બંધ કરો. તો ભારત ક્રૂડ ખરીદવાનું બંધ કરે તેમાં અમેરિકાનો ફાયદો એ કે તેનું ક્રૂડ વેચાય. અમેરિકાનું ક્રૂડ આપણે ખરીદતી વખતે ડોલરમાં પૈસા આપવા પડે અને રશિયાનું ક્રૂડ ખરીદતી વખતે રૂપીઝમાં પૈસા આપો તો એ ચાલે તેમ છે. આખરે આ તેલના આંતરરાષ્ટ્રીય રાજકારણમાં ભારતને જો ફાવી જવું હોય તો ભારતે કોઈ એક એવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડે કે જે ટેકનોલોજી પાથ બ્રેકિંગ હોય, અને હવે ભારત સરકાર એ જ કરવા જઈ રહી છે. આવનાર સમયમાં 85% ઇથેનોલ અને 15% પેટ્રોલ મિશ્રિત જે પેટ્રોલ પંપ પર તમને પેટ્રોલ મળશે અમુક વર્ષોમાં. જ્યારે આવું થશે ત્યારે ભારતને ઇમ્પોર્ટની કદાચ કદી જરૂર જ નહીં પડે. વિશ્વની સૌથી મોટી ક્રૂડ રિફાઇનરી ભારતમાં છે અને હવે વિશ્વમાં જો ભારત ઇથેનોલ આટલા મોટા પ્રમાણે મેળવી નાખે તો પશ્ચિમી દેશને અમેરિકાના દાંત ખાટા થઈ જશે. એક બીજો મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત કહે છે કે મારે ખેડૂતોની કમાણી બમણી કરવી છે, ત્રગણી કરવી છે, ચોગણી કરવી છે વગેરે વગેરે. ઇથેનોલની યોજના લાગુ થઈ ગયા પછી આ બધું જ શક્ય બનશે, કારણ કે જે ઉચ્ચ દરજ્જાનું દાણાઓ નહીં હોય, એટલે કે મકાઈ હોય, શુગર કેન હોય અને ચોખા હોય, એ બધા સીધા જતા રહેશે ઇથેનોલ બનાવવા માટે કારખાનામાં. આના કારણે ખેડૂતોના ઉત્પાદનનો સારો તેને ભાવ મળશે, ખેત પેદાશો નકામી નહીં જાય, ખેત પેદાશો ફેંકી નહીં દેવી પડે અને આ ખેત પેદાશો યોગ્ય રીતે કારખાનામાં પહોંચશે તો ખેડૂત માલામાલ થઈ જશે અને ભારતના ઇમ્પોર્ટમાંથી પૈસા બચશે. હવે જોવાનું એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે આ ઇથેનોલ યુક્ત પેટ્રોલની યોજના છે તે કેટલી કારગર નીકળે છે અને કઈ રીતે લોકો તેને વધાવી લે છે. એનું મોટું કારણ એ છે કે ગાડીને એવરેજ ઓછી થશે, આ સાથે જ ગાડી અપગ્રેડ પણ કરાવવી પડશે, એટલે પડકારો ઘણા છે. પણ જે રીતે આપણી પેટ્રોલની જરૂરિયાતો હવે આપણી વધી ગઈ છે, એની સામે ઇથેનોલ એ એક પાથ બ્રેકિંગ સાબિત થવાનું છે અને ભારત સરકારનું આ પગલું જે છે એ ઘણું જ મહત્વપૂર્ણ આવનાર સમયમાં સાબિત થઈ રહેશે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે વિડીયોની નીચે કમેન્ટ બોક્સમાં જરૂર લખો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. બેલ બટન દબાવો, જેથી અમારા કોઈ પણ નવા વિડીયો અપલોડ થાય તો તેનું નોટિફિકેશન મળી રહે ને તમે તે વિડીયો જોઈ શકો. આવા જ્ઞાનસભર વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહો. ખૂબ ખૂબ ધન્યવાદ.